હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ. તો અત્યારે જો તમારો ભાઈ છે ને જાગીને નાહીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને અત્યારે કેટલા ખબર, સાડા દસ થઈ ગયા છે અને આપણે આજે રજા છે. તો અત્યારે જો પપ્પા છે ને અમે ગયેલા છે ને હું આજે ઘરે છું. અત્યારે જો મમ્મી મારી આટલું કંઈક ચા ગરમ કરતા હતા, મસ્ત મજાની ચા ગરમ થઈ ગઈ છે અને આપણે જાગીને રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. અને થોડુંક જો શરદીને એવું ગળું બેસી ગયું છે, અવાજ એટલા નહીં આવે સરખો. તો અત્યારે જો આપણે નાસ્તો ને એવું કરીને આપણે જવાનું છે કાકીને એના ઘરે. તો એનો ફોન આવ્યો હતો, એ કે રજા છે તો તું આવ એ કે લઈને. તો અત્યારે હું ને મમ્મી બે છે ને કામ પતાવીને અમારે જવાનું છે ત્યાં પાસોદરા. તો અત્યારે છે ને ફટાફટ નાસ્તો કરી લો, પછી આપણે નીકળીએ. તો ફેમિલી અત્યારે જો કાકાના ઘરે પહોંચી ગયા ને અત્યારે આમ જો કેટલા વાગી ગયા, બાર વાગી ગયા ભાઈ. અને કાકી જો આમ રસોઈ બનાવે, મમ્મી આમ ગોદડા ને એવું ધોવે છે. તો અત્યારે જો અમારા પાછવા ભાઈ રમવા આવી ગયા. જો અહીંયા આવો તો, અહીંયા આવો,
બોલ દે ચા વિડીયો બનાવે ત્યારે
બોલ લેતા બોલ, આપણે રમીએ હાલ. જો અહીંયા બોલ પડ્યો, લેતા આવો, લેતા આવો, હાથમાંથી લેતા આવો. અહીંયા આવી આવો હાલ. એ મોઢામાં નાખમાં તો મોઢામાં ન નાખે, અહીંયા હાલ તો
તૂટી ગયું ને? બસ બસ, તૂટી ગયું.
તોડ્યા છે કા? અહીંયા હાલ તો, અહીંયા હાલ, બોલ તો લાવ, બોલ લાવ. તોફાની છોકરો જો, છોકર તોફાની છે છોકરો. એ હા, એલા એલા ક્યાં વહી ગયો? આવા દે હાલો. એ આ દોડ દોડ દોડ, એલા એલા આવા દે હાલો. આ અહીંયા અહીંયા દડવા નાખવાનો, દિવાલે નહીં, અહીંયા આવા દે. એ અહીંયા આવા દે. એ ના નથી રમવાનું, અહીંયા આવવા દે તો. જો
આમ દેવાય અંકલ બેઠા ઊભા.
અહીંયા આવવા દે, અહીંયા મારવાનું છે. જો અમારી પાસે બેટ છે, આવવા દે તો. રિયાઈ જઈશ બહુ કા, રિયાઈ જશો ને તું? જો મોઢું જો કરે કા. એલા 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 બોલ ફેરવે હો, બોલ ફેરવે, લે બોલ ફેરવે કા એલા પડી ગયો જો. આપણે જો ભાઈને વિડીયો કોલ કર્યો હર્ષભાઈને. અત્યારે તો જમવાનું ને કમ્પ્લીટ થઈ ગયું. મમ્મી જો જો ઉપાડ્યો. કેમ છે?
જલસા જલસા.
દાદાને કરો ને શાંતિ.
ક્યાં છો?
ઘરે.
દાદાને આવડશે ઉપાડતા એ ભૂલાઈ ગયું.
કયા ઘરે?
આ ઘરે ભાઈ જો આણંદમાં હોસ્ટેલ છો, રૂમે
ગુરુકુળમાં.
જમીન વહી આવ્યો
હવ હજી જમીન આવ્યો, બેઠો હતો, ફોન આવ્યો તારો.
તો
કદાચ.
તો હાલો જમવા આવે. જો અમારે બની ગયું જમવાનું,
શું બનાવ્યું મેનુમાં? શું છે આજ?
દાળ ભાત ને એવું બધું છે, પાપડ ને એવું. જો પાવ છે, પાપડ, પાવભાજી. જો પાવભાજી ને પાપડ ને દાળ ભાત ને એવું છે બધું. આપણે જમવા બેસી ગયા છીએ બધા, બે નહીં તે બેસી જાય, મમ્મી ને કાકી ને બધા. જો પાવભાજી. હાલો જમવા બેસી જઈએ હવે આપણે, ફટાફટ ખાઈ લેવી, ભૂખ લાગી ગઈ છે હવે.
A few moments later.
તો ફેમિલી બપોરે આપણે જમીને છે ને ઘડીક સુઈ ગયા હતા ને અત્યારે છે ને પાંચ વાગી ગયા ને તો બેન બેન જો પાણીપુરી ખાવી છે. તો જો પાણીપુરી અમે પાર્સલ કરવા આવ્યા છીએ હવે. ચકાચક મસ્ત બનાવે છે ભાઈ. તો આ પૂરી કા મસ્ત બનાવી દો. હાલો અમારા બેનને પાણીપુરી ખાવી હતી કા. તો હવે આપણે છે ને જો ફટાફટ લે પાર્સલ લઈને આપણે જવા દેવી હવે સીધા ઘરે. જો પૂરી ભરાઈ ગઈ ને ક્યાં ભાઈ ક્યાં ભાઈ જો જો રિયાણો જો દોડા દોડ ગયો જો. હા યાર જો પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. એ જેવી ફૂલ લેવા દેવા વાત ગયો જો. હવે આપણે છે ને પૂરીને એવું ખાઈ લઈએ. હલો જો ફટાફટ ભરાઈ ગઈ છે. તો ફેમિલી અત્યારે જો આપણે કાકાના ઘરે પાણીપુરી ને એવું ખાઈને આપણે નીકળી ગયા. તો અત્યારે છે ને આપણા ઘરે હવે આવવાનું જો કોમ્પ્યુટર આપણે ચાલુ કરી દીધું છે હવે. તો ઘડીક છે ને આપણે આમાં ઘુમાડવી આપણે કોઈ ને આમાં છે ને આ બધું શોર્ટકટ લેવાનું છે આપણે. હમ શોર્ટકટ મૂકી દેવી આ ક્રોમા આવી ગયું ને. આપણે મારી દેવી પિન.
તો હવે આપણે છે ને ઘડી કોમ્પ્યુટર ઘુમાડવી, પછી આપણે છે ને સાંજકનું કંઈક જવાનું તો કંઈ છે નહીં અત્યારે લગી રખડતા જ બહાર. તો અત્યારે ઘડી કોમ્પ્યુટર ને હવે આપણે સોંગ સાંભળવી, પછી જમવાનું થાય રાત્રે, જમીન પછી સૂઈ જઈશું. અત્યારે હવે ઘડી કોમ્પ્યુટર ને આપણે ઘુમાડી લેવી.
એનો ઠાકર ચાલે હાથ, જેનું હગું કોઈ ના થાય.
તો ફેમિલી અત્યારે જો જમીને અમે બેઠા હતા ને તો અમારા મહેમાન આવી ગયા, જો અમારા ભાઈ આવી ગયા. કેમ છે, મજામાં? હે, જો જમીને આવ્યા છે ભાઈ, જમી લીધું? જો ભાઈ મામી ને બે છે ને બે આવ્યા છે તો બેઠા છે. જો હાથે હું વગાડ્યો?
ના, બોલ વાગ્યો તો.
હે, બોલ વાગ્યો?
બોલ વાગ્યો તો.
કેમ કરતા?
કાંઈ નહીં, રમતો તો ઓલા દેરવાણ કાકા આવ્યા એટલે બોલ મારું કાચું કરે.
એવું છે, તો જોઈને રમતો આખો દી ઠેકડા જ મારતો હોય હે ને?
કાકા મારો હું ક્યાં વચ્ચે ઊભો.
એવું છે. તો જો ભાઈ ગરમ પાટો બાંધ્યો છે ભાઈ. કા
હા,
ક્યાં ગયો ભાઈ?
એ જો ગામડે.
ગામડે ગયો છે રિયાન.
હા.
રિયાન ભાઈ ગામડે ગયા છે કા? તો ફેમિલી અત્યારે જો સાડા નવ થયા અને આપણે જમી પણ લીધું હતું અને નવરા પણ થઈ ગયા અત્યારે. તો અત્યારે જો આપણે કોમ્પ્યુટર બધું બંધ કરીને જમીનને નવરા બેઠા છીએ. તો બસ આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.